શું કે
ક્યારના એક જ વાત કહે છે કે કામ બામ થયું, કેટલું તો કામ કર્યું દવા છાંટી.
હું એટલે ફરજિયાત છે ને અમારે ગાડીમાં મૂકીને જ જવી પડે છે. મિત્રો કેમ છો બધા, મજામાં છો? આશા કરું છું તમે બધા મજામાં હશો. તો તમારું બધાનું ફરીથી સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. તો આજે આપણે પાછા વાડીએ આવી ગયા છીએ અને આપણે આપણી જો ગાડી અહીંયા રાખી દીધી છે. જો અહીંયા આપણી ગાડી પડી છે, અહીંયા ઓલા ભાઈ બીજા છે આપણા હેઠા પાડવીની રિક્ષા પડી છે. કેમ કે ભાઈ અહીંથી આપણી ગાડી છે ને આપણી વાડી સુધી જાય એમ નથી. તો આપણી સામે જો દેખાય ત્યાં આપણી વાડી છે ને આપણે વાડીનો રસ્તો છે, પણ અહીંથી છે ને આપણી વાડીએ આપણી ગાડી જઈ શકે એમ નથી, કારણ કે ભાઈ અહીંયા છે ને રસ્તો બહુ ખરાબ છે અમારી વાડીએ જવા માટે. એટલે થોડોક રસ્તો જ ખરાબ છે, બહુ નહીં, વધારે નહીં. કે છે ને ભાઈ રસ્તામાં ગારો એવો થઈ જાય છે ને તે ટાયરમાં ગારો ભરાઈ જાય ને એના હિસાબે છે ને ગાડી પછી આગળ હાલે નહીં. એના હિસાબે છે ને ગાડી અહીંયા રાખીને જવું પડે છે. ને આ જો અમારી વાડીનો રસ્તો છે ને હેતલ આગળ આગળ હાલી જઈશ, તમને દેખાતી હશે આમાં. આ આપણે વાડીનો રસ્તો છે. હજી આગળ જોજો કેવો ખરાબ આવે છે. ને જોઈ લ્યો આજુબાજુમાં બધે આપણે માંડવીના વાવેતર થઈ ગયા છે ને બધાને એકદમ મસ્ત ઉગાવ આવી ગયા છે. આ જોઈ લ્યો મિત્રો, આ આમાં કેમ આપણે ગાડી અહીંયા લઈ આવી તમે જો. આ જોઈ લ્યો, આવો રસ્તો છે વાડી આવવા માટે. હવે આમાં ગાડી હાલે નહીં, એટલે ફરજિયાત છે ને અમારે ગાડીમાં મૂકીને જ જવી પડે છે. જોઈ લ્યો, તો એ તો હાલી જઈશ. હવે મગજ મારી છે ભાઈ. હા, હવે અમારે હાલીને આવવું પડે છે અત્યારે વાડીએ. ફાઇનલી ભાઈ વાડીએ પૂગી ગયા, જોઈ લ્યો. ને આ આપણી વાડી માંડવી કેમ છે તમે કહેજો કોમેન્ટમાં. અને આ બાજુ આપણે છે ને ભાઈ ઓલી ગુજરાત 4 માંડવી આવે ને એ વાવેલી છે. જોઈ લ્યો, આ ગુજરાત 4 માંડવી છે ને એ છે. 20ની જારીએ વાવી છે આપણે. અને કોણ કોણ ગુજરાત 4 માંડવી આવે એ કોમેન્ટમાં કહેજો, ને કેવી થાય છે એ જરા કહેજો. અને આ બાજુ છે ને ઓલી બાજુ આ જો આ ખાંચો છે ને એમાં આપણે ગુજરાત 4 માંડવી વાવી છે. અખતરો જ કર્યો ખાલી થોડાક પૂરતી જોવા પૂરતું જ. ને આ બાજુ જીવીસ માંડવી વાવેલી છે 28ની જારીએ.
કઈ છે?
મસ્ત માંડવી
હા, ખબર નથી. હાથી હાલી ગયા ને, અને પાછું બે દી હાથી હાલી ગયું ને બીજે દી તરત હે ને પાછો વરસાદ થઈ ગયો. હાથી હાલી ગયા હે.
એટલે થોડુંક ચોટી ગયું છે, થોડુંક ચોટી ગયું, નીચે રહી ગયું હોય ને આમ કોક.
હા, એટલે વરસાદ હાથી હાકી નાખ્યું ને એટલે તરત જ બીજે દી ને ત્યાં સાંજે વરસાદ થઈ ગયો. હા, સાંજે વરસાદ થઈ ગયો. હા હા
તો આપણે જે બકાલું વાવ્યું હતું હમણાં એ પાછું એવડું એવડું થઈ ગયું છે. ગુવાર ને ભીંડા ને હમણાં 10-15 દિવસમાં ગુવાર ભીંડા પાછા ઉતરવા માંડશે. ને એક રીંગણીનું છોડવું આપણે વાવેલો તો ઘણા સમય થયા છે, પણ એમાં રીંગણા આવતા નહોતા, ઉપાડી નાખવાની તૈયારીમાં હતા તો ફૂલ આવ્યા એમાં જોરદારના. છોડવો થયો છે બહુ મોટો અને ફૂલે આવ્યા છે અને રીંગણા એમાં જો લુમખા રીંગણા આવે છે, એવા ભરાય એવા રીંગણા મસ્ત છે, ભરાય એવા રીંગણા લુરખા લુરખા છે. જો આ ઝીણા ઝીણા હજી આવવાનું સ્ટાર્ટ થયા છે. આ જોરદારના રીંગણા છે, જોરદારના. આ રીંગણી આપણે એલા ઉપાડ નાખવી હતી ને તો એમાં કેવા રીંગણા આવ્યા જો. ને Hitendra ભરે છે પાણી વાયમાંથી, વાય ભરી છે આખી અત્યારે તો વાંધો નથી. ડોલ હીચી લીધી છે પીવા માટે. વાય ભરી આખી આપણી હો અત્યારે જો થોડીક અધૂરી છે. કઈ લાવ ભરાઈ જાય આખી કે હવે એથી આખી ન ભરાય?
મારે હજી બરાબર છે ને અહીં સુધી આવી જાય બીજા.
હા એવો કબૂતર જો અંદર બેઠા, જેમ જેમ વાય ભરાતી એમ ઉપર ઉપર આવતા જાય ને.
બેહવાની જગ્યા ન મળે પછી શું કરે બિચારા. વાયમાં ઝાડવા જો થયા, કાપવાનો ટાઈમ જ નથી મળતો.
કાપીને આ એક તો જો અહીંયા જ હતું, એ તો મેં કાપ્યું હમણાં,
હા
ડોલ ભરવાની જગ્યાએ જ હતું, કેવું નડતું હતું, કાપી નાખ્યું મેં.
મિત્રો, અત્યારે હે ને ખડની દવા છાંટતો હતો, એટલે કે આ હેઠે પારે છે ને હું દવા છાંટતો હતો ત્રુકડની. હેઠે છે ને ત્રુકડ બહુ થઈ ગઈ હતી, હું કહું હે ને દવા છાંટી દઉં. તો જોઈ લ્યો ભાઈ, અચાનક હે ને વરસાદ આવવાનું ચાલુ થઈ ગયો હે. જોઈ લ્યો, જબરજસ્ત વરસાદ આવે, જોઈ લ્યો. અત્યારે રિસ્કમાં રિસ્ક લઈને હું વિડીયો ઉતારું છું. એક તો મોબાઈલ પલરે છે ને તોય છે ને વિડીયો ઉતારું છું હું. કાંઈ થાય નહીં તો સારું. જોઈ લ્યો, વરસાદે જોઈ લે અચાનક દેવા માંડ્યો ભાઈ દબા દબી.
હો મિત્રો, અત્યારે હે ને દવા છાંટતો હતો ત્રોકડની. જ્યાં જ્યાં ત્રોકડના ગુંડા હતા ને એમાં હું ત્રોકડની દવા છાંટી દઈએ, તો વરસાદ આવી ગયો ને એવો જોરદારનો, એ બધી દવા ધોવાઈ ગઈ. હવે જોઈએ દવા લાગે છે કે નથી લાગતી ખબર નહીં, પણ એ દવા ધોવાઈ તો ગઈ છે, એ તો ફાઇનલ જ છે. કેમ કે હજી તો સાઈટી નહોતી ને અડધામાં જ સટાણી હતી ત્યાં હે ને વરસાદ આવી ગયો. પણ હવે જોઈએ જે થાય, પણ હવે અત્યારે તો કંઈ કામ થાય એમ નથી. વરસાદ એમ કહે છે કે હે બહુ તમે કામ કર્યું, હવે હે ને પોરો ખાઓ. <laughs> એટલે હે ને પોરો ખાવાનું કહે છે વરસાદ, કામ કરવા નથી દેતો ને આપણે કામ કરવું નથી, હવે પોરો ખાઈ લેવો. ને એ પેલા કંઈક કામ કરે છે આડાહુર બધું, એને હક નથી થતું. શું કરે?
આ દાણા આમાં ભરાય, આમાં થોડાક દાણા હતા એમાં નાખ્યા. આ કોથળા બધા પેટીમાં મૂકી દે,
હવે એ અત્યારે છે ને અહીંયા બધું અંદર સાચવે હુચવે આવું બધું. જો આ બધું જેમ તેમ બધું પડ્યું હતું ને, વાવણી કરીને તે દીનું બધું આમનું પડ્યું છે, કાંઈ હચવાનું જ નથી. હું વાડી આવે તો કંઈક બીજું આડાહુરું કામ નીકળી જાય અને કા બીજું હાથી હાંકવાનું એવું બધું. તો અહીંયા અંદર તો એને બધું એમનેમ જ પડ્યું હતું. હવે આજે છે ને બધું હાચવી લઈએ. બીજું હું વરસાદ છે તો કામ તો કંઈ ખેતરમાં તો થાય એમ નથી.
કોથળા મૂકી દો પેટીમાં.
અહીંયા અંદર બધું કામ કરી નાખીએ. તો અહીંયા પાણી આવી ગયું, બારીએથી પાણી આવ્યું. આમાં ક્યાંય હૈર નથી હોતી. આમ તો જો લબાસો પડ્યો અંદર.
કેટલું સાફ કરીએ તોય પાછું હતું એવું થઈ જાય.
એ જ વાત છે. આ ક્યાં એટલી બધી વસ્તુ નાખવી ને એ જ નથી સમજાતી.
બધું પડ્યું.
આ કોથરાઓનું છે ને કંઈક કરવાની જરૂર છે.
બધાય છે ને ઓલી એક ઘરે જ પેટી લાવીને નાખ દેવાના છે પેટીમાં.
એક પેટી પડી ને, હા તો એ લેતા જરૂર છે. એમનામ જ પડી છે ને.
હા,
સારું, વાંધો ના.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't.
તો ભાઈઓ મિત્રો, અત્યારે જો હવે ફાઇનલી ઘરે પૂગી ગયા બરોબર. વાડીએથી કાંઈ વાડીએ કામ બામ થયું નહીં, તો હવે મારે મનસુખભાઈને તેડવા જવું છે. શું ટેસ્ટ ટેસ્ટ કંઈક ટેસ્ટ ટેસ્ટ કરે છે? શું ગેસ?
એક જ વાત કહે છે કે કામ બામ થયું, એટલું તો કામ કર્યું, દવા છાંટી, એટલું નીંદો.
હું હવે બે પંપ દવા છાંટી અને ત્રણ ક્યારા ને ઓલા પાંચ આયરું નહીં દી, એમાં તો કે નહીં દઉં એટલું. હું એમાં તો નહીં દઉં એટલે મને તો એ નથી સમજાતું. બોલો કે ટેસ્ટ ટેસ્ટ હું ટેસ્ટ ટેસ્ટ હે, પણ કાંઈ કામ કર્યું નથી આજ, મને એટલી ખબર પડે છે.
મેં તો કર્યું, તમે નહીં કર્યું.
હું તે કર્યું?
મેં કેટલું નીંદું તમને ખબર છે?
કેટલું નહીં દઉં?
જાજુ નીંદું.
હવે પાંચ ક્યારા નહીં દે આખા, એ ટૂંકા ટૂંકા બટકા બટકા. હવે એક તો અહીંયા પાંચ ક્યારા નહીં દે, એમાં તો કે મેં કેટલું નહીં નાખ્યું. બોલો લ્યો હવે હાલો ફટ.
પછી તો હુઈ ગયા તા બપોરે, હું થાકી ગયો છો.
એ બધું હુવું તો પડે કે નહીં? એટલે આ તો જો એ કે હુઈ ગયા હતા.
બપોરે હુવાનું હોય ને વાડીએ.
એટલે બપોરે હુવું ન પડે, થાક્યા હોય તો કામ કરીને.
હું ક્યારની નીંદતી હતી એકલી એકલી.
કાંઈ નહોતી નેતી, હાવ ખોટું બોલે છે.
હવે જાવ ને હવે.
નેતી હતી કે હું ઈ કે હું એકલી એકલી નેતી હતી. હું નેતી હતી તું?
એમાં માંડવે નીંદતી હતી નીંદો.
અરે વરસાદ આવી ગયો તો એક તો આખો આજ વરસાદ આવી ગયો તો નહીં, આજ વરસાદ આવી ગયો તો ને એટલે નેદા એવું હતું નહીં, બરાબર ગયા ને એટલે તરત વરસાદ આવી ગયો ને ગારો થઈ ગયો તો, વરસાદ જોરદાર આવ્યો હતો.
વરસાદ એક જ રેડો આવ્યો હતો.
એટલે
એક જ રેડો આવ્યો તો બપોર પછી હાલે એમ હતો. અત્યારે કેટલા માણસ કામ કરતા હતા.
તો પછી એમ તો કરતા હોય ને, જેને થતું હોય એ કરતા હોય. આપણેથી નહોતું એમાં નેદાય એવું, આપણે નહોતા નેતા. મેં બે પંપ દવાના છાંટી દીધા ખડના, એટલે એ બધું થઈ ગયો. આ ધક્કો વસૂલ થઈ ગયો આપણો. તો ચાલો ભાઈ, હવે હું અત્યારે ફટાફટ નાહી લઉં. વંશુને મારે તેડવા જવો છે, તો નાહી ધોઈ અને ફટાફટ હું વંશુભાઈને તેડી આવું, બરાબર.